જિંદગીમાં મળે છે ઘણું, પણ વાલા આપણે ગણતરી એની જ કરીએ છીએ જે મળતું નથી. માણસ ભલે રિએક્ટ ન કરે પણ નોટિસ તો બધું કરતો જ હોય છે કે ક્યાં કયો ખેલ રમાઈ રહ્યો છે. જે સાથે હોય એ સમજતા નથી હોતા અને જે સમજતા હોય એ સાથે નથી હોતા. ઘણું બધું હતું એવું જે જીવનમાં જતું કર્યું, પછી ખબર પડી કે જે જતું કર્યું એ જ જીવન હતું. ઘડિયાળ સસ્તી છે પણ સમય મોંઘો છે, એમાં સુંદરતા સસ્તી છે પણ ચરિત્ર મોંઘું છે. જિંદગી પણ સ્ટેશન જેવી થઈ ગઈ છે સાહેબ, લોકોની ભીડ તો છે પણ થોડા સમય માટેની. બીજા પર શું ભરોસો કરવો સાહેબ, કેમ કે પડવાનું પણ આપણે જ છે અને ચાલવાનું પણ આપણે જ છે. સફળતા પામવા માટે ખુદે છોલાઈ જવું પડે છે સાહેબ, કોઈએ ઉડાવેલી ઠેકડી પણ હસતા મોઢે સહન કરવી પડે છે. ડૂબે તો પાણીનો વાંક કાઢે છે, પડે તો પથ્થરનો વાંક કાઢે છે. માણસ પણ ખરો છે, કંઈ ના કરી શકે ને તો નસીબનો વાંક કાઢે. બધું મળી જતું જો આ દુનિયામાં તો તમન્ના શેની રાખશો સાહેબ, અધૂરી ખ્વાહિશો એ જ તો જીવન જીવવાનો રોમાંચક જાળવી રાખે છે. આજકાલ માણસની નીતિ જ ખોટી થઈ ગઈ છે. કંઈ ના આપી શકે તો છેલ્લે દગો તો આપી જ દે છે. પૈસા પણ કમાલની વસ્તુ છે, જેની પાસે નથી એની કંઈ ઇજ્જત નથી અને જેની પાસે છે એને કોઈની ઇજ્જત નથી. થોડા દિવસ જાય કે અસલી રંગ દેખાઈ આવે છે, પછી એ કપડાં હોય કે માણસ. જિંદગી તો સસ્તી જ છે દોસ્ત, મોંઘી તો જીવવાની રીત છે. મને એલાર્મની કોઈ જરૂર નથી, મને મારી જવાબદારી જ જગાડે છે. ગજબની છે જિંદગીની રીત સાહેબ, કામ આપણું, સમસ્યા પણ આપણી, પણ રસ બીજા લે છે. અભિમાન એક એવી ખરાબ ભૂખ છે સાહેબ, જે તમારા સારા સંબંધોનો પહેલો ભાગ લેશે. ઈર્ષા એ કમરના દુખાવા જેવી છે, એક્સરેમાં ન આવે પણ એ નિરાંતે બેસવા પણ ન દે. ઘોર અંધકારમાં તો ખુદનો પડછાયો પણ સાથ છોડી દે છે, જરૂર છે તો માત્ર પ્રકાશના એક કિરણની. હે પ્રભુ, તું સફળતા નહીં આપે તો ચાલશે, નિષ્ફળતાને ધીરજથી હેન્ડલ કરતા શીખવાડજે. ધન દોલત નહીં આપે તો ચાલશે, કોઈ ગરીબને પ્રેમથી ગળે મળતા શીખવાડજે. વધારે આયુષ્ય નહીં આપે તો ચાલશે, સુંદર રીતે જીવીને સુંદર રીતે મરતા શીખવાડજે.
બહુ બુદ્ધિ નહીં આપે તો ચાલશે, જેટલી છે એને યોગ્ય રીતે વાપરતા શીખવાડજે. બસ મને લોકોથી અલગ બનતા શીખવાડજે. હર હર મહાદેવ.